નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
શ્રી ગોકુલચંદ્ર મહાજી હવેલી નવસારી દ્વારા જગતગુરુ આચાર્ય શ્રી મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ મહોત્સવ નિમિત્તે નવસારીના મુખ્ય માર્ગ અને શહેરના વિવિધ વિસ્તારોમાંથી તેમની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઘોડાગાડી પર વલ્લભાચાર્યને બિરાજમાન કરીને તેમની શોભાયાત્રા નવસારીના વિવિધ મુખ્ય માર્ગો પર ફરી હતી.
નવસારી પ્રીમિયર લીગ અને નવસારી પ્રીમિયર લીગની સિઝન 3ની અંદર આજે સેકન્ડ સેમીફાઇનલ રમાઈ અને સેકન્ડ સેમીફાઇનલના રિઝલ્ટ બાદ બે ટીમો ફાઇનલમાં પ્રવેશી ચૂકી છે. એ બે ટીમો જે ફાઇનલમાં પ્રવેશી છે એની અંદર છે ત્રિદ્ધિ 11 અને life in Challengers. Life in ચેલેન્જર્સના માલિક વિશાલ રાવ અને સાથી મિત્રો, તો સાથે જ ત્રિદ્ધિ 11ના માલિક અભિષેક દલાલ અને સાથી મિત્રો. અને આ બે ટીમ વચ્ચે હવે લુન્સીકુઈના ગ્રાઉન્ડની ઉપર રવિવારના દિવસે ફાઇનલ મેચ રમાવા જઈ રહી છે. 31 મેચો રમ્યા બાદ આ બે ટીમો જે ખરી એ પહોંચી છે ફાઇનલની અંદર. અને આજની મેચની અંદર, એટલે કે જે સેકન્ડ સેમીફાઇનલ હતી એની અંદર ત્રિદ્ધિ 11 વર્સિસ આર્યા 11 હતી, જે લુન્સીકુઈના ગ્રાઉન્ડની ઉપર રમાવવામાં આવી હતી, જેની અંદર ટોસ આર્યા 11એ જીત્યો હતો અને પ્રથમ ફિલ્ડિંગનું ચયન કર્યું હતું. જવાબની અંદર ત્રિદ્ધિ 11એ 138 રન બનાવ્યા 6 વિકેટના નુકસાન ઉપર અને સંપૂર્ણ 20 ઓવર એમણે બેટિંગ કર્યું હતું, જેના જવાબની અંદર આર્યા 11 સેકન્ડ બેટિંગની અંદર માત્ર 113 રન બનાવી ચૂકી હતી અને 9 વિકેટ એમની પડી ગઈ હતી અને 20 ઓવર સંપૂર્ણ એમણે પણ બેટિંગ કર્યું હતું. તો આ પ્રમાણે જે ત્રિદ્ધિ 11 ખરી એ વિજેતા ઘોષિત થઈ હતી અને હવે સીધી ફાઇટ જે ખરી એ ફાઇનલમાં મુકાબલો જોવા મળશે. તો નવસારીજનો થઈ જાઓ તૈયાર, NPL 3 final 27મી તારીખે રવિવારે સવારે 10 કલાકે અને એ પણ ત્રિદ્ધિ 11 અને લાઈફ ઇન ચેલેન્જર્સની વચ્ચે સીધો મુકાબલો ઝટપટ ન્યૂઝ ચેનલની ઉપર જોવાનું ભૂલશો નહીં. મહાનગરપાલિકા બન્યા બાદ દબાણ શાખા એક્શનમાં આવી છે. પ્રતિદિન કોઈક ને કોઈક વિસ્તારની અંદર દબાણ શાખા પોતાની કાર્યવાહી કરી રહી છે. તો ત્યારે આજે મુખ્ય માર્ગ એવા ટાવરથી શરૂ કરી અને લાઇબ્રેરી સુધીના રસ્તા ઉપર દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેની અંદર જેમણે પોતાના વસ્ત્રની દુકાનની બહાર ડમીઓને વસ્ત્ર પહેરાવી ઊભા રાખ્યા હતા એ વસ્ત્રો ઉચકી લેવામાં આવ્યા. તો સાથે જ જે કંઈ પણ બોર્ડ, બેનરો વગેરે બહાર દબાણ કર્યા હોય એ લઈ લેવામાં આવે છે. તો સાથે જ ફળની લારીઓવાળાને પણ ત્યાંથી ભગાડવામાં આવ્યા હતા. તો આ પ્રમાણે હવે મહાનગરપાલિકા કોઈપણ સંજોગોની અંદર મુખ્ય માર્ગની ઉપર દબાણ સાખી લે એ દેખાતું નથી.
મહાનગરપાલિકા દ્વારા રસ્તાની મરામત તો કરવામાં આવી, રસ્તા બનાવવામાં આવ્યા, પણ ભયંકર ગરમીના કારણે રસ્તા ઉપર નાખવામાં આવેલી ડસ્ટ સાઈડ પર આવી જતા ડામર પીગળવા માંડ્યો છે. ડામર પીગળવાના કારણે એક બાજુ જ્યારે બાઇક સ્લીપ થવાની ભીતિ સર્જાઈ રહી છે, તો બીજી બાજુ રાહદારીઓ જે ખરા એમના પગની અંદર, ચપ્પલની અંદર ડામર ચોંટી જઈ રહ્યા છે, જેના કારણે લઈ અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ ડસ્ટ જે ખરી એટલી બધી નાખવામાં આવી છે કે જેના કારણે દુકાનદારો, રાહદારીઓ, વાહન ચાલકો તમામને મુશ્કેલી પડી રહી છે. ત્યાં સુધી કે વ્હાઇટ કલરના કપડાં ખાખી કલરના ક્યારે થઈ જાય ખબર પડતી નથી. નવસારીના એલસીબીના સ્ટાફને બાતમી મળી હતી અને બાતમી મુજબ એમણે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન કાર નંબર GJ 15 CB 2840 white કલરની ઇકો સ્પોર્ટ્સ કારની અંદર તપાસ કરતા એની અંદરથી 1032 નાની મોટી વિસ્કી બિયરની બોટલો મળી આવતા, જેની બજાર કિંમત થાય છે 1,30,720 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી નવસારી એલસીબી ટીમ.
પેરોલ પર છૂટીને આવેલા ઝરી ગામના આધેડનો મૃતદેહ નહેરમાંથી મળ્યો. વાંસદા તાલુકાના ઝરી ગામના 54 વર્ષીય આધેડ જીતેન્દ્ર ચંદુભાઈ પટેલ, જેઓ નવેક વર્ષ અગાઉ અંકલેશ્વર પોલીસ મથકે બળાત્કારના ગુનો નોંધાયો હતો. આ ગુનામાં દોષિત સાબિત થયેલા જીતેન્દ્ર પટેલ કેદની સજા થઈ હતી. જીતેન્દ્ર પટેલ વડોદરા સબ જેલ ખાતે સજા ભોગવી રહ્યા હતા. તે દરમિયાન 15 દિવસના પેરોલ પર છૂટીને ઘરે આવ્યો હતો અને પેરોલ 20 એપ્રિલના રોજ પૂરા થતાં તે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે હાજર ન થતાં તેની જેલ ખાતે પહોંચ્યો ન હતો, જેથી તેની શોધખોળ કરતા ઝરી ગામના ડુંગર ફળિયા ખાતે પસાર થતી નહેરમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 84% અને સાંજ દરમિયાન 57% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
બાઇક સ્લીપ થઈ જતા જલાલપોર તાલુકાના યુવાનનું સુરત સિવિલમાં મોત નીપજ્યું. જલાલપોર તાલુકાના પરુજણ ગામના રહીશ 40 વર્ષીય સલીમ અબ્દુલ મકરાણી ગત 15મી એપ્રિલના રોજ સાંજે 7 વાગ્યાના અરસામાં તેમની સ્પ્લેન્ડર મોટરસાઇકલ પર જલાલપુર તાલુકાના નરોદ સુરત મહુવા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ઉભરાટ રોડ પર અચાનક એક શ્વાન તેમની બાઇક સામે આવી જતા તેને બચાવવા માટે સલીમ મકરાણી બાઇકને બ્રેક મારતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને જેને લઈને તેમને રસ્તા પર પટકાતા અકસ્માતમાં સલીમભાઈને માથાના ભાગે ગંભીર ઇજા થઈ હતી, જેની સારવાર માટે તેમને પ્રથમ નવસારી સિવિલ હોસ્પિટલ, ત્યારબાદ વધુ સારવાર માટે સુરત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં રજૂ થયેલા 11 પ્રશ્નોનેમાંથી 8 પ્રશ્નો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો. કલેક્ટરની કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કુલ 11 જેટલા પ્રશ્નો રજૂઆત કરવામાં આવ્યા હતા, જેમાંથી લાઈફ ઇન્સ્યોરન્સ, જમીન સંપાદન, ગેરકાયદેસર બાંધકામ, સહાય મેળવવા બાબત, નાણાં પરત કરવા બાબત, અનધિકૃત ભંગાર પ્લાન્ટ માટે પરવાનગી બાબત, આર્થિક નુકસાન બાબત વગેરે, ભ્રષ્ટાચાર વગેરે બાબતના પ્રશ્નોનો ખાસ કરીને અરજદારો રજૂ કરવામાં આવી હતી અને અરજીઓને અનુસંધાને તેમાંથી 8 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. મહાત્મા ગાંધી કોલેજ ખાતે કેરિયર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. 2 દાયકાથી અડીખમ પ્રતિષ્ઠિત Mahatma Gandhi degree college, engineering college અને વલ્લભ બુદ્ધિ પોલિટેકનિક ખાતે Employability Enhancement and Career Management Training આયોજિત જાણીતા ડૉક્ટર મેહુલજી ઠક્કર પાસેથી સ્પર્ધાત્મક યુગમાં અગ્રેસર થવા માટે ભાથું મેળવવાનું તાલીમ યોજવામાં આવી હતી, જેમાં 250થી વધુ વિદ્યાર્થીઓએ અને ફેકલ્ટી મેમ્બર, ટ્રસ્ટીઓ સહિત લોકોએ ખાસ કરીને તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ચીખલીના સોલધરા ખાતે કલેક્ટર લોક સંવાદમાં વિવિધ પ્રશ્નો ઉઠ્યા. ચીખલી તાલુકાના સોલધરા ગામે જિલ્લા કલેક્ટરનો લોકસંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગ્રામજનો દ્વારા પાણી, ખેડૂતોને સહાય, આંગણવાડીના નબળા બાંધકામ તથા ગેરકાયદેસર બાંધકામ જે વિવિધ પ્રશ્નો જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સમક્ષ ઉઠાવવામાં આવ્યા હતા. આ સંવાદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જિલ્લા કલેક્ટરે ગામની પ્રાથમિક શાળા, આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર, પેટા કેન્દ્ર સહિત સસ્તા અનાજની દુકાન અને સહ્યાદ્રી મધ કેન્દ્રની મુલાકાત લીધી હતી અને તેમણે કર્મચારીઓની રજૂઆત પણ સાંભળી હતી. નવસારીના સંત શ્રી લાલાબાપાની 84મી પુણ્યતિથિ ઉત્સવ ઉજવાયો. સૌરાષ્ટ્ર, ગુજરાત અને અન્ય વિસ્તારોમાં લાલાબાપાની પુણ્યતિથિ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે નવસારી જલાલપોરમાં પણ આ ઉત્સવ ઉજવાયો હતો. ઉત્સવના મંગલ પ્રારંભમાં નાના બાળકો અને બાળકીઓ ધૂન, ભજન અને મંગલ શ્લોક કર્યા હતા. ત્યાર પછી સમાજના વડીલો દ્વારા દીપ પ્રગટાવવામાં આવ્યો હતો. તેમજ આ પ્રસંગે લાલા બાપાની જીવન ગાથા વર્ણવવામાં આવી હતી. તેમજ લાલા બાપાની આરતી કરી અને સૌએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને મોટી સંખ્યામાં આ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પુસ્તક દિનના દિવસે નવસારીની સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય ખાતે વેકેશન વાંચોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. 23મી એપ્રિલ બુધવારે વેકેશન વાંચોત્સવના ઉદ્ઘાટન પ્રોફેસર અને લેખક નાટ્યકાર વિજયભાઈ સેવકના હસ્તે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્યમાં અતિથિ વિજયભાઈ સાથે કોષાધ્યક્ષ દીપકભાઈ પરીખ, બાળકો માધવીબેન શાહ, પ્રશાંતભાઈ પારેખ જોડાયા હતા. ટ્રસ્ટી જયપ્રકાશભાઈ મહેતા દ્વારા પુસ્તક આપી વિજયભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ 45 દિવસ ચાલનારા સૌથી મોટા ઉત્સવમાં 137 જેટલા બાળકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખેરગામની ખાસ ગ્રામસભામાં પહેલગામના સદગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દર 24મી એપ્રિલે દેશભરમાં રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખેરગામમાં ગુરુવારે ખાસ ગ્રામસભા તાલુકા પ્રતિનિધિ મુકુંદભાઈ ઉમરેટિયાની દેખરેખમાં 11 વાગે યોજાઈ હતી. પંચાયતના સભાખંડમાં સરપંચ ઝરણાબેન તથા તલાટી કમ મંત્રી ચેતન ગડર સાથે વિવિધ કચેરીના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહેતા હતા અને આ જે સભામાં પહેલગામના સદગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાશ્મીરના પહલગામ ખાતે આતંકવાદી હુમલામાં જે સદગતો હતા તેમને શ્રદ્ધાંજલિ આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવી. આજે નવસારીના ફુવારા સ્થિત સર્કલ પાસે આમ આદમી પાર્ટી દ્વારા પહલગામ ખાતે જે કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો હતો અને જે ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્ડલ સળગાવી અને જે મૃતકો હતા તે તમામ મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આંગડિયામાં મોકલાવેલા સોનાના દાગીના ચોરી કરનાર ઈસમ ઝડપાયો. નવસારીના કંસારવાડ મહાકાળી મંદિરની પાસે સંજયભાઈ હેમરાજભાઈ શાહ દ્વારા નવસારી ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી કે તેઓ આશરે 127.720 ગ્રામના બોક્સમાં તેઓએ સોનાના 8 નંગ જોડ બંગડીની મૂકી હતી. તેમાંથી આંગળીયા મારફત તેઓએ આણંદ ખાતે ચોકસી બજારમાં જ GR જ્વેલર્સને મોકલાવવામાં આવી હતી. જોકે ચોર ઇસમે 2 જોડ એટલે કે 6 નંગની બંગડીની, જેનું કુલ વજન 84 ગ્રામ, જેની કિંમત રૂપિયા 8,30,000ની ચોરી કરી ગયેલા, જે બાબતે તેમની ફરિયાદના આધારે નવસારી ટાઉન પોલીસ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં હતી. જેમાં સોનાના દાગીના ભરેલ પાર્સલ ફરિયાદીની દુકાનમાં નોકરી કરતા માણસ મિતુલભાઈ મુકેશભાઈ પ્રભુભાઈ પટેલ, ઉંમર 27, રહેવાસી 39, ઈશ્વર દર્શન સોસાયટી, ગ્રીડ, કબીલપોર, નવસારી, જેને આણંદ ચોકસી બજાર માટે જે પાર્સલ આપવામાં આવ્યું હતું તે રસ્તામાં તેણે ખોલી અને તેમાંથી બંગડીઓ કાઢી લીધી હોવાનું કબૂલાત કરતા પોલીસે તેની અટકાયત કરી ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।